સુરત શહેરના લીંબાયત પોલીસ સ્ટેશન ખાતે ગઈકાલે બે વાગ્યાના અરસામાં વહેલી સવારે એક બનાવ બન્યો હતો જેમાં મર્ડરની ઘટના હતી આ બનાવ અનુસંધાને પોલીસે તત્કાલ ત્યાંથી જે ઘટના બની હતી ત્યાંની વિગતો ચકાસવાની શરૂ કરી અને તરત જ જે ગણતરીના કલાકોમાં જે આરોપીઓ હતા એને આઈડેન્ટિફાઈ કરી અને એને પકડી પાડ્યા છે આ આરોપીઓમાંથી એકનું નામ ભગવાન મંગલુ સ્વાઈન છે અને બીજાનું નામ છે દીપક કુમાર સરજુ પ્રસાદ સિંઘ આ બે આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે આ ઉપરાંત અન્ય બે આરોપીઓ પણ આમાં સંડોવાયેલા છે એમાંથી સ્થળ ઉપર મારનાર તરીકે અન્ય એક વ્યક્તિ અબરાર લસી કરીને છે પોલીસ હજી એને શોધી રહી છે આ ઉપરાંત ચોથો વ્યક્તિ અશફાક કરીને છે આમાં મૂળ જેનું કહી શકાય એ અશફાક છે કે અશફાકનો ઝઘડો જે મરણ જનાર છે એના સાથે થયો હતો અને એ ઝઘડા અનુસંધાને અશફાકે આ લોકોના અશફાકના મિત્રો હતા તો આ લોકો નક્કી કરેલ કે આને કઈને કઈ રીતના પાઠ ભણાવો છે એ પ્રકારની માનસિકતા સાથે એ લોકો આવ્યા હતા ત્યાં જઈ અને એના સાથે આવી રીતના મારામારીનો બનાવ કરી અને એની હત્યા નીપજાવી હતી આ બનાવ અનુસંધાને પોલીસે અન્ય જે બે આરોપીઓ છે એની પણ ધરપકડની અત્યારે પ્રક્રિયા ચાલુ છે જે ઘટના છે એમાં બે આરોપીઓ જે પકડાયા છે દીપક કુમાર અને ભગવાન મંગલુ સ્વાઈન આ બંને વિરુદ્ધ અગાઉ પણ એક એક ગુના છે જેમાંથી દીપક કુમાર ડીંડોલી ખાતે કોરોના જે અન્ય વ્યક્તિ છે ભગવાન સ્વાઇન એના વિરુદ્ધ એકસો પાંત્રીસ જીપીએક એકસો નો ગુનો નોંધાયેલો છે હા એની પણ એના વિરુદ્ધ પણ કેટલાક ગુનાઓ છે એની તપાસ અત્યારે ચાલુ છે આ ઉપરાંત અન્ય જે લોકો સંકળાયેલા છે એના વિરુદ્ધ પણ અમે જે તપાસી રહ્યા છીએ એમાં કોણ કોણ કયા પ્રકારના ગુનાઓમાં સામેલ હતા અને બીજી એક વસ્તુ એ છે કે આમાં જે લોકો ચોથાનું નામ આપે છે અશ્વાક એને પણ એવિડન્સ અમે વેરીફાય કરી રહ્યા છીએ કે ખરેખર એ ઇન્વોલ્વ હતો કઈ રીતના ઇન્વોલ્વ હતો એ લોકોનો જે વાતચીત થઈ હતી એ વાતચીત અમે તપાસી રહ્યા છીએ અને એ મુજબ જે પણ એવિડન્સ મળશે એ મુજબ કાર્યવાહી કરવામાં આવશે જે ઘટના છે એ જે સ્થળે બની છે એ જે મૃતક છે એ ત્યાં જ રહે છે અને એ રૂટીનમાં ત્યાં બેસી જ રહેતો હતો એ પ્રકારની માહિતી જે આરોપી હતા એ લોકોને હતી જ અને બીજું એ લોકો એકબીજાના પરિચયમાં થોડા ઘણા હશે એવું અત્યારે લાગી રહ્યું છે કેમ કે થોડા દિવસો પહેલાં જ્યારે એનો એના આ લોકોના જે ઇન્ટ્રોગેશનમાં અમને વિગત મળી છે એ મુજબ અશફાક સાથે ઝઘડો થયો એ ઝઘડાનું એક જાતનું વેર લેવા માટે જ આ પ્રકારની ઘટનાને અંજામ આપવા હોવાનું અત્યારે અમને જણાય છે કેમ કે જે બાબતો ઇન્ટ્રોગેશનમાં મળી એની સાથે સાથે જે પુરાવાઓ મળી રહ્યા છે એ ઘણા બધા એકબીજાને મેચ કરે છે તેથી આ વસ્તુ ઉપર અત્યારે અમને જણાય છે તે છતાં પોલીસ ઇન્વેસ્ટિગેશન તમામ એંગલ ઉપર ઓપન છે જે પણ અમને તથ્ય મળશે એવિડન્સ મળશે એ મુજબ જ કાર્યવાહી કરવામાં આવશે અશફાકનો ઝઘડો કયા વાતને લઈને થયો હતો એ બાબત તો જ્યારે અમે અશફાકને પકડશું ત્યારે જ અમે કહી શકશું અને આ લોકો તો એના મિત્રો હતા એટલે એની સાથે રહેતા હતા એટલે અશફાકના કહેવાતી કર્યું છે એ પ્રકારની પ્રાઇમરી વિગત અમને આપી છે કેમ કે આરોપીઓ અત્યારે જે બોલે છે એને અમારે એવિડન્સ સાથે ક્રોસ વેરીફાઈ કરીને જ આગળની કાર્યવાહી કરવાની હોય છે હા પોલીસે આમાં ઇન્વેસ્ટિગેશન કર્યું છે ઇન્ક્વેસ્ટ પણ ભર્યું છે અને પીએમ રિપોર્ટ પણ આવનાર છે એટલે પીએમ રિપોર્ટ ઉપરથી અમે કહી શકશું કે કેટલા ઘા છે ઇન્ક્વેસ્ટ પંચનામા ઉપરથી આગળની વિગત મળશે એના ઉપર ત્રણે જણાએ મળીને એટેક કરેલો હતો એ સત્ય છે એના ફૂટેજીસ પણ અમારી પાસે છે અને એના એવિડ એઝ એન એવિડન્સ પણ અમે એ બાબતને લીધેલી છે આ જે ત્રણ આરોપીઓ છે એમાં બે તો અત્યારે પકડાઈ ગયા છે એ છે દીપક કુમાર અને ભગવાન સ્વાઈન ત્રીજો છે એ અબરા લસ્સી કરીને છે એ માન દરવાજાનો છે અશફાકનો સ્થળ ઉપરનું આ આ ઘટનામાં અમે શોધી રહ્યા છીએ કે સ્થળ ઉપર કઈ જગ્યાએ હાજર હતો પરંતુ સીસીટીવીમાં ત્રણ જણા છે એમાંથી અશફાક નથી જે મરનાર હતો એ પોતે આમ તો એના ભાઈઓ સાથેના એના સંબંધો બિઝનેસ ના ડીંગ ના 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 હતા આ ઉપરાંત એ ફરતો રહેતો હતો અને છોટા કઈ નાનો મોટો કામ કરતો રહેતો એ મુજબની વિગતો મળી છે